પ્રમુખ સ્વામી મહારાજનું એક વાક્ય છે કે હું કંઈ કરતો નથી. હવે હું કંઈ નથી કરતો આનો મર્મ જો આપણને સમજાઈ જાય તો આપણી એ નૈયા તરી જાય. અહીંયા જેમ નાઈ તળે છે એ પ્રમાણે આપણી એ નૈયા તરી જાય એવું છે. આ મર્મ શું છે, કેવી રીતે આપણામાં આવે કે હું કંઈ નથી કરતો, એ ભાવ કેવી રીતે આવે? જે કરે હરિ કરે, હરિ કરે એ સાચું. આ વિશ્વાસ પણ ટકાઈ રાખવો મુશ્કેલ. નહીં તો ઘણી વખત તો આપણે કહીએ ખરા, આપણા હાથમાં કંઈ છે નહીં. ક્યારે કહીએ? તો કે જ્યારે આપણને નિષ્ફળતા મળે ત્યારે. બાકી તો સફળતા મળી હોય તો મને નથી લાગતું કે આપણે છોડીએ. આપણે તો વાહવાઈ, આપણે તો જોઈએ ભાઈ, એમાં પાછું વળીને જોવાય નહીં. એટલે આ ગુણ જો આપણામાં કેળવાય તો આપણા જીવનમાં પણ જે રાહ ઉપર આપણે બધાએ જવું છે, જે રાહ ઉપર આપણે આગળ વધવું છે, એ રાહ ઉપર જવા માટે આનો મર્મ જો સમજાઈ જાય કે જે કરે હરિ કરે, હું કંઈ કરતો નથી, આનો મર્મ આપણે બધાએ આજે અહીંયાથી આ સત્સંગમાંથી ઘેર જતા આનો મર્મ સમજતા જઈએ. જે જેના સત્સંગમાં જતા હોય, જ્યાં સ્વામીજી તમને મળે તેમને પૂછજો. આપણા જીવનમાં હુંય પૂછી લઈશ હમણાં અહીંયા બેસીશ એટલે બ્રહ્મવિહારી સ્વામીને કે ભાઈ આનો મર્મ કેવી રીતે અમારે ઉતારવો જીવનમાં, અને એ જો ઉતરી જશે તો આપણી નૈયા પાર થઈ જાય.